deesa કોલેજમાં નેપ અંતર્ગત વિદ્યાર્થીઓ માટે ઇન્ટર્નશીપ માર્ગદર્શન વર્કશોપ યોજાયો. D M P Arts and Commerce College ડીસામાં મુખ્ય વિષય ગુજરાતી સાથે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ગુજરાતી વિભાગ દ્વારા તારીખ અઢાર નવ બે હજાર પચીસને ગુરુવારના રોજ નેપ અંતર્ગત ઇન્ટર્નશીપ માર્ગદર્શન વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. કોલેજના આચાર્ય ડોક્ટર આરતીબેન પટેલના માર્ગદર્શનમાં યોજાયેલી આ વર્કશોપમાં ગુજરાતી વિષયના અધ્યક્ષ પ્રોફેસર આશાબેન ચૌધરીએ વિદ્યાર્થીઓને ઇન્ટર્નશીપ શું છે, વિદ્યાર્થીઓએ ઇન્ટર્નશીપમાં શું કરવાનું છે અને નેપ બે હજાર વીસમાં ઇન્ટર્નશીપનું શું મહત્વ છે, તેના ઉદ્દેશ્યો શું છે અને વિવિધ સંસ્થાઓ સાથે ઇન્ટર્નશીપ માટે એમઓયુ કઈ રીતે કરવા વગેરે ઇન્ટર્નશીપને આવરી લેતા મુદ્દાઓ ઉપર વિદ્યાર્થીઓને પીપીટી પ્રેઝન્ટેશન, વ્યાખ્યાન અને ચર્ચા દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે ગુજરાતી વિષયના અધ્યાપિકા ડોક્ટર તૃપ્તિબેન પટેલે વિદ્યાર્થીઓને ઇન્ટર્નશીપની ગુણાંકન, મૂલ્યાંકન પદ્ધતિ અંગે વિસ્તૃત જાણકારી આપી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં નવીન શિક્ષણ નીતિ લાગુ પાડવામાં આવી તેની પ્રથમ બેચ હાલમાં સેમેસ્ટર પાંચમાં અભ્યાસ કરી રહી છે, જે દિવાળી પછી બીજા સત્રમાં સેમ છમાં આવશે. નવી શિક્ષણ નીતિ મુજબ સેમેસ્ટર છમાં દરેક વિદ્યાર્થીએ ઇન્ટર્નશીપ કરવાની ફરજિયાત છે. તેથી પ્રથમ બેન્ચના કોલેજના વિદ્યાર્થીઓને ઇન્ટર્નશીપ સંબંધિત વિસ્તૃત જાણકારી મળે અને કોઈ દ્વિધા રહે નહીં તેવા ઉદ્દેશ્યથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાતી વિષયના અધ્યાપકો અને વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમને સફળ બનાવવામાં ગુજરાતી વિભાગના તમામ અધ્યાપકોએ તેમજ પીએચડી સ્કોલર ધવલ રાજગુરુ અને સામાભાઈ સેગલે મહત્વનું યોગદાન આપ્યું હતું. અહેવાલ ભરત સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, deesa.